આપણી પાસે કઈ વસ્તુ નહોતું તો આપણું માંગે છે. આપી દે, લાવો ખરો.
હાલો, હવે એ બધી અંદર અંદર વાર્તા કરવાનો રવા દો અને લોહી લાવો.
અરે ઋષિ મુનિ, 78,000 ઋષિ તપ કરવી છે, તો આમાં બધા ઋષિ ભેગા મળી અને ટસલી આંગળીનું લોહી વાટે વાટે નામો. હાલો પ્રધાનજી,
હો, બધાનું આવી ગયું.
આ બધા ઋષિ આવી ગયા.
હા.
પણ તમે રાજા રાવણને કહેજો કે બધા ઋષિમાંથી મોટા મોટા સંત મહાન ઋષિ હતા, ઘડો ભરાઈ છે તો એ પાપનો ભરાણો અને આ ઘડામાંથી જે ઉત્પન્ન થશે એ રાજા રાવણનો નાશ કરશે
હં. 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 હા, તારી હું.
અને જ્યાં આ ઘડો રહેશે ત્યાં વારંવાર દુષ્કાળ પડશે. જાઓ,
વાહ બાપુ વાહ, મજા આવી એવું કીધું હો. એટલે એવું ન કહેવાય,
એ જ કહેવું પડે.
એવું ન કહેવાય તમારે અમારે
એ નહીં, અમે ઋષિ મુનિ કહેવાય.
એટલે તમારે ખરાબ દેવાય, ખરાબ ન દેવાય, હારું હારું બોલીને જવાય.
હા, ગમે ગમે કહેવાય. સારું કીધું છે.
ઋષિના મોઢામાં હારું શોભે.
ઘડો ભરાઈ ગયો,
તમારે ભરાઈ ગયો,
તમારો તમારો ભરાઈ ગયો.
કાર્ય કરી તો ખમા તમને આવજો. એ જાઓ તો લ્યો. બાપુ, એ બધાને કાંઈ મૂક્યા મેં અને એ કાંઈક કહીને ગયા.
બોલ સેનાપતિ. કાઢે બચ્ચા. ઓ કઈ ગયા?
લોહી તો દઈ દીધું, પણ એક મોટા મોટા જે ઋષિ એની મધ્ય ઊંધું ઊંધું બોલતા.
કઈ દીધું? ઓ બોલતા.
કહી દઉં બાપુ, એ પાછું તું ઊંધું ઊંધું જાદુ કહેતા.
ભૈયા.
મેં કીધું તો એમ કહેતા હતા કે રાવણને જઈને કહ્યું કે આ જ્યાં ઘડો રહેશે ને એને ત્યાં કાયમ દુષ્કાળ જ થશે.
પણ કે તો ખરો. સેનાપતિ, એવા ઋષિ કેવો થાય?
પણ બાપુ બીજું થાવ નથી, દાંત નો કાઢતા. બાજુ બીજું એવું કીધું કે આ જ્યાં આગળ આ જે હશે ને આનાથી જે ઉત્પન્ન થશે ને એ તમારું મોત નો કે કારણ બનશે.
શું કીધું? હા.
મસે દાંત આવી. હવે દાંત કાઢો બોલો.
નહીં નહીં નહીં.
આ
સૌ છોકરીના રાજા લંકાપતિ રાવણ, એના એવા રોશીડા, એનાથી કહેવાય શું થાય?
અને આનેથી તારો આને ક્યાંક મૂકી જવું.
અરે સેનાપતિ, એ ખરો જા, જનકપુરમાં જઈને નાટક.
હો, હા હા, જનકપુરમાં હાલો, કાંઈ વાંધો નહીં.
જનકપુરમાં. હા, કાંઈ નો થાય.
આપણને કાંઈ ન થાય, આપણને એવું થાય.
હા, લંકાપતિ, હા.
અરે સુમન,
હા મહારાજ.
સુમન, આપણા ગુરુજીના કહેવા પ્રમાણે
હા મહારાજ.
કેવો મેં અપરાધ કર્યો? હાથે એક ભાણેજનું મોત થઈ ગયું. કેટલાય પશુ પંખીને પણ મેં બાણ મારી દીધા. આટલો બધો મેં અપરાધ કર્યો.
હા મહારાજ.
હજી 12 12 વર્ષ મેં શિકાર કર્યો,
હા મહારાજ.
છતાં મારા ઘરે હજી પણ કોઈ સંતાન નથી. આનો તમે રસ્તો કોઈ બતાવો.
અરે આનો રસ્તો જરૂર આપણે ગુરુદેવને બોલાવો અને આપણે રસ્તો બતાવે છે.
હા, જરૂર આપણા ગુરુદેવને કહેવાઓ.